નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના ભાવની વાત કરીએ તો કપાસની બજારમાં વેચવાલી સારી હોવાથી ભાવ છે એમાં 5થી લઈને 10 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. રાજકોટ સહિતના કેટલાક જે પીઠાઓ છે એમાં ભાવ સ્ટેબલ હતા. કડી બાજુ દેશાવરમાં આવક વધતા જે ભાવ છે એમાં દસક રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1550 રૂપિયા, સૌથી નીચા ભાવની વાત કરીએ તો 504 રૂપિયા. જ્યારે કપાસના સરેરાશ ભાવ 1150થી લઈને 1430 અને 50 રૂપિયાની જે સપાટી છે એના ઉપર જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત દેશમાં અત્યારે રૂ બજારમાં વાત કરીએ તો ઘટાડાનો દોર યથાવત છે. ખાંડીએ ફરી એકવાર 50 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે અને કપાસિયા ખોળમાં વાત કરીએ તો સતત બીજા દિવસે 25 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. આની સાથે સાથે મિત્રો વાત કરીએ તો અત્યારે જે અમેરિકા ચીનની જે ટ્રેડ વોર છે એનું પણ કન્ટિન્યુઅસલી સમાધાન આવી રહ્યું છે, તો ત્યાંથી એક સારા સમાચાર છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો આપણે જે હળવદ છે એમાં 38,000 મણ, અમરેલીમાં 8,000 મણ, બાબરામાં 17,000 મણ અને બોટાદમાં 50,000 મણ કપાસની આવક જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો હવે વાયદા બજારની વાત કરીએ તો સૌપ્રથમ જે આપણો યુએસ વાયદો છે, અમેરિકન વાયદો ભારે ઘટાડા સાથે 92.93 ડોલરે જોવા મળી રહ્યો છે. ઘટાડાની વાત કરીએ તો 0.37 ડોલરનો મિત્રો અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને મિત્રો જે છેલ્લા 3 દિવસ છે એમાં વાયદામાં ઘટાડો જોવા મળ્યો છે. અને કપાસની વાત કરીએ તો કપાસ બજાર પણ છેલ્લા 3 દિવસથી સતત અને સતત ઘટતી જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં ફરી એકવાર 100 રૂપિયાના ઘટાડા સાથે અત્યારે મિત્રો ઓલ ટાઈમ લો 52,000ની જે સપાટી છે એના ઉપર મિત્રો વાયદો આવી ગયો છે. અને હવે મિત્રો લાસ્ટમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 6858 રૂપિયા, સૌથી નીચા ભાવ 5501 રૂપિયા અને સૌથી ઊંચા ભાવ 9555 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતી આજની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.